હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. JMC pharmacist માટેની સ્પેશિયલ સિરીઝનો આ પાર્ટ 7 છે. એ શરૂ કરતા પહેલા પાર્ટ 6માં ક્વેશ્ચન ઓફ the ડેનો કમેન્ટ બોક્સમાં આન્સર આપનાર છે બારૈયા દામજી અને ડાંગી કેડી. Very good. Question હતો, which of the following is selective COX-2 inhibitor? Selective COX-2 inhibitor, તો સિલેક્ટિવ આવે એમાં સફિક્સ આવી જશે કોક્સિબ, તો આન્સર શું આવી જશે? ઓપ્શન એ, ઇટોરિકોક્સિબ, રાઈટ? તો આગળ વધીએ, સ્ટાર્ટ કરીએ આપણે. Then next question, which one of the following is high potency long duration local anesthetic? તો એના માટે તમારે લોકલ એનેસ્થેટિકનું પૂરેપૂરું ક્લાસિફિકેશન કરી લેવાનું છે. તો એના માટે લોકલ એનેસ્થેટિક બે ટાઈપના હોય છે, ઇન્જેક્ટેબલ એનેસ્થેટિક અને સરફેસ એનેસ્થેટિક. ફર્સ્ટ આવે છે ઇન્જેક્ટેબલ લોકલ એનેસ્થેટિક, કે જેના પાછા ત્રણ ટાઈપ છે. કઈ રીતે? Low potency short duration, intermediate potency હોય અને ઇન્ટરમીડિયેટ ડ્યુરેશન હોય, પોટેન્સી હાઈ અને લોંગ ડ્યુરેશન. તો એના વેરિયસ એક્ઝામ્પલ છે પ્રોકિન અને ક્લોરોપ્રોકિન, એ બંને લો પોટેન્સી અને શોર્ટ ડ્યુરેશનમાં આવી જશે. લિગ્નોકિન અથવા તો લિડોકિન અને પ્રિલોકિન એ બંને ઇન્ટરમીડિયેટ પોટેન્સી અને ઇન્ટરમીડિયેટ ડ્યુરેશનમાં આવી જશે. ટેટ્રાકિન, બ્યુપિવાકિન અને રોપિવાકિન અને ડિબુકિન એ બધા હાઈ પોટેન્સી અને લોંગ ડ્યુરેશનમાં આવી જશે. તમને એક્ઝામમાં ક્વેશ્ચન આવેલો હતો, એ હાઈ પોટેન્સી અને લોંગ ડ્યુરેશન પરથી જ ક્વેશ્ચન આવેલો હતો, કે જેમાં આન્સર આવી જશે ટેટ્રાકિન. દેન સરફેસ લોકલ એનેસ્થેટિક હશે તો એમાં પાછા બે ટાઈપ આવશે, એક સોલ્યુબલ હોય અને એક ઇનસોલ્યુબલ હોય. સોલ્યુબલમાં કોક, લિડોકિન અને ટેટ્રાકિન એ ત્રણેય સોલ્યુબલ સરફેસ લોકલ એનેસ્થેટિક. ઇનસોલ્યુબલમાં બેન્ઝોકિન અને બ્યુટાઇલ એમિનો બેન્ઝોએટ, કે જે બંને કેવા છે? Insoluble surface local anaesthetic. Chloroprocaine છે એ લોઅર પોટેન્સી વાળામાં આવી જશે. કોકિન અને લિડોકિન છે એ બંને સોલ્યુબલ સરફેસ લોકલ એનેસ્થેટિકમાં આવી જશે, રાઈટ? પ્લસ લિડોકિન છે ઇન્ટરમીડિયેટ પોટેન્સીમાં પણ આવે છે અને ટેટ્રાકિન છે લોંગ ડ્યુરેશન અને હાઈ પોટેન્સીમાં આવી જશે. નેક્સ્ટ વન છે, which one of the following is naturally obtained alkaloid act as muscarinic receptor antagonist? તો રિસેપ્ટરના એન્ટાગોનિસ્ટ એગોનિસ્ટ ઉપરથી વારંવાર ક્વેશ્ચન આવતા હોય છે. તો ફર્સ્ટ ઓફ ઓલ વેસેસિન એ ક્વિનાઝોલિન ડેરિવેટિવ છે અને વેસેસિન એમાં 2 to 2.5% present હશે. વેસેસિનોન 6 હાઇડ્રોક્સી વેસેસિન પણ પ્રેઝન્ટ હશે. આ જે વેસેસિન છે એ શેમાંથી મળે છે? વસાકામાંથી મળે છે, રાઈટ? વસાકાનું કેમિકલ કન્સ્ટિટ્યુઅન્ટ થઈ જશે વેસેસિન. વસાકાનો બીએસ શું થઈ જશે? Fresh or dried leaves of આધાતોડા વાસિકા અને એની ફેમિલી થઈ જશે એકેન્થેસી, રાઈટ? કે જેમાં શું પ્રેઝન્ટ હોય છે? વેસિસિન અને વેસિસિનોન પ્રેઝન્ટ હોય છે. અને જે વસાકા છે એનો યુઝ શું થાય છે? એક્સપેક્ટોરન્ટ અને બ્રોન્કોડાયલેટર તરીકે. દેન ક્વિનિન છે, તો ક્વિનિન છે ક્વિનોલિન આલ્કલોઇડ છે. ક્વિનિન, ક્વિનિડિન, સિન્કોનિન અને સિન્કોનિડિન આવશે. આ જે ક્વિનિન છે એ સિન્કોનાનું કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ છે અને સિન્કોના છે એનું સિનોનિમ શું છે? જેસ્યુટ્સ બાર્ક પણ એને કહેવાય છે, રાઈટ? સિન્કોના બાર્ક છે એનો બાયોલોજીકલ સોર્સ શું થઈ જશે? Dried bark of Cinchona calisaya, Succirubra officinalis અને લિજરિયાના અને એની ફેમિલી થઈ જશે રૂબિએસી, રાઈટ? સિન્કોનામાં ક્વિનિન, ક્વિનિડિન, સિન્કોનિન ને સિન્કોનિડિન પ્રેઝન્ટ હોય અને મેઇન યુઝ શું થઈ જશે? એન્ટી મલેરિયલ પ્લસ એન્ટી અરિથમિક તરીકે પણ યુઝ થાય છે. ક્વિનિન છે anti malarial, skeletal muscle relaxant, night muscle spasm અને એબોર્ટિફેશિયન્ટ તરીકે યુઝ થાય છે. ક્વિનિડિન છે એ અરિથમિયા અને કાર્ડિયક ડિપ્રેસન્ટની ટ્રીટમેન્ટમાં યુઝ થશે. સિન્કોનિન છે એની માઇલ્ડ એન્ટી મેલેરિયલ એક્ટિવિટી હશે અને સિન્કોના એક્સટ્રેક્ટ અને ટિંચર છે એ બીટર સ્ટોમેકિક અને એન્ટીપાયરેટિક છે. દેન એટ્રોપિન, તો એટ્રોપિન ટ્રોપેન આલ્કલોઇડ છે. એલહાયોસિયામિન અને એના રેસિમિક ફોર્મમાં એટ્રોપિન આવી જશે, રાઈટ? આ એટ્રોપિન છે એ બેલાડોનાનું કેમિકલ કોન્સ્ટિટ્યુઅન્ટ છે, રાઈટ? કે જેનું સિનોનિમ છે deadly nightshade leaf, right? BS થઈ જશે dried leaves of Atropa belladonna અને ફેમિલી થઈ જશે સોલેનેસી, રાઈટ? કે જેમાં શું પ્રેઝન્ટ હોય? બેલાડોનામાં એલ હાયોસિયામિન અને એટ્રોપિન પ્રેઝન્ટ હશે. મેઇન યુઝ શું છે? એન્ટીકોલિનર્જિક અને એઝ અ માઇડ્રિયાટિક. અને એટ્રોપિન છે એનો યુઝ ક્યાં થશે? તો as a mydriatic, cycloplegic, then ડાયરિયામાં, then mushroom પોઈઝનિંગમાં as antidote આવી જશે, ઓર્ગેનોફોસ્ફરસના પોઈઝનિંગમાં એઝ એન્ટીડોટ આવશે, પ્રી એનેસ્થેટિક મેડિકેશન અને અરિથમિયામાં પણ એટ્રોપિન યુઝ થાય છે. દેન પાઇપેરિન, તો પાઇપેરિન છે એ પાયરાઝોલોન આલ્કલોઇડનું ડેરિવેટિવ છે, જેનો મેઇન સોર્સ શું હશે? પીપર. મીન્સ કે પીપર છે એનું કેમિકલ કન્સ્ટિટ્યુઅન્ટ શું હોય? પાઇપેરિન પ્રેઝન્ટ હોય એમાં અને એનો બાયોલોજીકલ સોર્સ આવી જશે dried unripe fruit of Piper nigrum અને એની ફેમિલી શું થઈ જશે? પાઇપરેસી, રાઈટ? હવે જે પાઇપર છે એમાં શું પ્રેઝન્ટ હોય? પાઇપેરિન અને પાઇપેરેટિન પ્રેઝન્ટ હશે, કે જેનો મેઇન યુઝ શું છે? બ્રોન્કાઇટિસ અને ગોનોરિયામાં. Then next question હતો, noscapine is the drug of which of the following category? તો નોસ્કેપિન છે એની કેટેગરી શું આવી જશે? એન્ટીટસ્સિવ છે, રાઈટ? તો એના માટે તમારે ક્લાસિફિકેશન કરવાનું છે, સિડેટિવ હિપ્નોટિકનું ક્લાસિફિકેશન અને એન્ટીપિલેપ્ટિક પ્લસ એન્ટીટસ્સિવ એટલે કે જે કફની ડ્રગ્સ છે એનું ક્લાસિફિકેશન આવડવું જોઈએ. તો ચાલો જોઈએ ડ્રગ્સ ફોર કફ.
મેઇનલી ફોર ટાઈપ આવે છે: ફેરિન્જિયલ ડિમલ્સન્ટ, એક્સપેક્ટોરન્ટ, એન્ટીટસિવ અને adjuvant antitussive. First of all, pharyngeal demulcent. તેમાં વેરિયસ આવી જશે lozenges, cough drops, linctus which is containing syrup, glycerin અને લિકરાઇસ કે જે as a pharyngeal demulcent use થાય છે. દેન સેકન્ડ વન છે એક્સપેક્ટોરન્ટ. તેમાં બે ટાઈપ છે, બ્રોન્કિયલ સિક્રેશન એન્હાન્સર અને એક આવે મ્યુકોલાઇટિક. તો બ્રોન્કિયલ સિક્રેશન એન્હાન્સરમાં આવી જશે sodium or potassium citrate, potassium iodide, guaifenesin, tolu balsam, vasaka અને એમોનિયમ ક્લોરાઇડ, રાઈટ? મ્યુકોલાઇટિક છે એમાં આવી જશે બ્રોમહેક્ઝિન, એમ્બ્રોક્ઝોલ, એસિટાઇલસિસ્ટીન અને કાર્બોસિસ્ટીન. દેન થર્ડ છે એન્ટીટસ્યુ. તો એમાં આવી જશે ઓપિયોઇડ્સ. ઓપિયોઇડ્સમાં આવશે કોડિન, ફોલકોડિન અને ઇથાઇલ મોર્ફિન. દેન નોન ઓપિયોઇડ્સ. તો નોન ઓપિયોઇડ્સમાં આવશે નોસ્કેપિન, ડેક્સ્ટ્રોમિથોર્ફાન અને ક્લોફેડાયનોલ. દેન એન્ટીહિસ્ટામિન જે એન્ટીટસ્યુમાં આવશે એમાં આવશે સીપીએમ, ક્લોરફેનિરામિન, ડાયફેનહાઇડ્રામિન અને પ્રોમિથાઝિન. દેન પેરિફેરલી એક્ટિંગમાં આવી જશે પ્રિનોક્સડાયઝિન અને એડજુવન્ટ એન્ટીટસ્યુમાં આવશે સાલ્બ્યુટામોલ અને ટર્બ્યુટાલિન. દેન નેક્સ્ટ હતું સિડેટિવ હિપ્નોટિક્સ. તો સિડેટિવ હિપ્નોટિક્સમાં આવી જશે barbiturates, benzodiazepines, then newer non benzodiazepine derivatives. Sedative હિપ્નોટિકમાં બેન્ઝોડાયઝેપિન છે એના એક્ઝામ્પલમાં મેઇનલી ત્રણ આવશે. એક આવશે હિપ્નોટિક, એક આવશે એન્ટી એન્ઝાયટી ડ્રગ્સ અને એક આવશે એન્ટી કન્વલ્ઝન્ટ. તો હિપ્નોટિક્સમાં આવશે ડાયઝેપામ, ફ્લોરાઝેપામ, નાઇટ્રાઝેપામ, અલ્પ્રાઝોલામ, ટીમાઝેપામ અને ટ્રાયઝોલામ. તો ઝીપામ અને ઝોલામ એ તમારે યાદ રાખવાનું છે. દેન એન્ટી એન્ઝાયટીમાં ડાયઝેપામ આવશે, ક્લોરડાયઝેપોક્સાઇડ, ઓક્સાઝેપામ, લોરાઝેપામ અને અલ્પ્રાઝોલામ. દેન એન્ટી કન્વલ્ઝન્ટમાં ડાયઝેપામ, લોરાઝેપામ, ક્લોનાઝેપામ અને ક્લોબાઝામ. દેન બાર્બિચ્યુરેટ્સ. તો બાર્બિચ્યુરેટ્સમાં પણ ત્રણ ટાઈપ આવે છે, લોંગ એક્ટિંગ, શોર્ટ એક્ટિંગ અને ultra short acting. Long acting drug phenobarbitone આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. વારંવાર એક્ઝામમાં ઘણી વખત ક્વેશ્ચન પૂછાયેલો છે કે લોંગ એક્ટિંગ બાર્બિચ્યુરેટનું એક્ઝામ્પલ, તો ફિનોબાર્બિટોન આવી જશે, અથવા તો ફિનોબાર્બિટોન શું છે, તો એમાં શું આવી જશે? Long acting barbiturate. Short એક્ટિંગમાં બ્યુટોબાર્બિટોન અને પેન્ટોબાર્બિટોન. અલ્ટ્રા શોર્ટ એક્ટિંગમાં થાયોપેન્ટોન અને મિથોહેક્સિટોન. નોન બેન્ઝોડાયઝેપિનમાં આવી જશે ઝોપિક્લોન, એસઝોપિક્લોન, ઝોલ્પીડેમ અને ઝેલ્પ્લોન. તો ઝેડ ઝેડ છે એ બધા નોન બેન્ઝોડાયઝેપિનમાં આવી જાય. ઓકે, અધર સીએનએસ ડિપ્રેસન્ટમાં chloral hydrate, triclofos, paraldehyde, glutethimide, methaqualone, meprobamate, promethazine, chlorpromazine, amitriptyline અને મોર્ફિન. દેન એન્ટી ઇપિલિપ્ટિક્સનું ક્લાસિફિકેશન. તો એન્ટીઇપિલેપ્ટિક ડ્રગ છે એમાં કેટલા ક્લાસિફિકેશન આવી જશે? સૌથી પહેલા તો આવશે બાર્બિચ્યુરેટ, Deoxybarbiturate, hydantoin, iminostilbene, succinimide, aliphatic carboxylic acid, benzodiazepines, phenyltriazine, then cyclic GABA analog અને ન્યુઅર ડ્રગ્સ, રાઈટ? તો બાર્બિચ્યુરેટમાં ફિનોબાર્બિટોન જે લોંગ એક્ટિંગ બાર્બિચ્યુરેટ છે એ જ આવશે. ડીઓક્સીબાર્બિચ્યુરેટમાં પ્રિમિડોન આવી જશે. હાઇડેન્ટોઇનમાં ફેનાઇટોઇન અને ફોસ્ફેનાઇટોઇન, ઇમિનોસ્ટિલ્બિનમાં કાર્બામેઝિપિન અને ઓક્સ કાર્બાઝિપિન, રાઈટ? સક્સિનિમાઇડમાં ઇથોસક્સિમાઇડ આવશે. એલિફેટિક કાર્બોક્સિલિક એસિડમાં વાલ્પ્રોઇક એસિડ અને ડિવાલ્પ્રોએક્સ, બેન્ઝોડાઇઝિપિનમાં ક્લોનાઝિપામ, ડાયઝિપામ, લોરાઝિપામ અને ક્લોબાઝામ, ફિનાઇલ ટ્રાયેઝિનમાં લેમોટ્રાઇજિન, રાઈટ? ન્યુઅર ડ્રગ્સમાં ટોપિરામેટ, ઝોનિસામાઇડ, લેવેટિરાસિટામ, વિગાબેટ્રિન, ટિયાગેબિન અને લેકોસામાઇડ. સાયક્લિક ગાબા એનાલોગમાં આવી જશે ગાબાપેન્ટિન અને પ્રીગાબાલિન. આપણે જાણીએ છીએ કે કેડીટીમાં ફાર્માકોલોજીમાં કેટલા બધા ક્લાસિફિકેશન આવે છે, પણ જે પેપરમાં પૂછેલા છે એ ઓપ્શનના સૌથી પહેલા ક્લાસિફિકેશન કરી લેવા. બીજા તો કરવાના જ છે, પણ આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે જે પૂછાયેલા છે એ સૌથી પહેલા કરી લેવાના. દેન નેક્સ્ટ ક્વેશ્ચન હતો acyclovir is an example of. તો એમાં પણ જો ચાર ઓપ્શન છે, તો એ ચારે ચાર ઓપ્શનના ક્લાસિફિકેશન તમારે સૌથી પહેલા કરી લેવાના. એન્ટીવાયરલ ડ્રગ્સ છે, એમાં આવી જશે anti herpes, anti influenza, anti hepatitis, કે જે નોન સિલેક્ટિવ એન્ટીવાયરલ ડ્રગ છે, રાઈટ? તો એન્ટી હર્પીસમાં આવી જશે આઇડોક્ઝુરિડિન, ટ્રાયફ્લુરિડિન, એસાયક્લોવીર કે જે એક્ઝામમાં પૂછાયેલું હતું, વેલાસાયક્લોવીર, દેન ફેમસિક્લોવીર, ગેન્સિક્લોવીર, વેલગેન્સિક્લોવીર, સિડોફોવીર, ફોસ્કારનેટ અને ફોમિવિરસેન. દેન અમાન્ટાડિન, રિમાન્ટાડિન, ઓસેલ્ટામિવીર અને ઝાનામિવીર, એ બધા એન્ટી ઇન્ફ્લુએન્ઝા વાયરસ ડ્રગ છે. હિપેટાઇટિસમાં શું આવી જશે? હિપેટાઇટિસ બી માટે લેમિવુડિન, એડેફોવીર, ડિપિવોક્ઝિલ અને ટેનેફોવીર આવી જશે. હિપેટાઇટિસ સી માટે રિબાવિરિન અને ઇન્ટરફેરોન આલ્ફા આવશે. તેને એન્ટીબેક્ટેરિયલ, તો બેક્ટેરિયલનું વારંવાર ક્લાસિફિકેશન છે, એમાંથી ક્વેશ્ચન આવતા હોય છે. એક આવે છે ઇન્હિબિટ કરે સેલ વોલનું સિન્થેસિસ. તો સેલ વોલનું સિન્થેસિસ ઇન્હિબિટ કરે એ ડ્રગ કઈ કઈ છે? પેનિસિલિન, સિફાલોસ્પોરિન, કાર્બાપેનિમ્સ, મોનોબેક્ટામ, વેન્કોમાઇસિન, સાયક્લોસેરિન અને બેસિટ્રાસિન. દેન એક હોય કે જે સેલ મેમ્બ્રેનમાંથી લીકેજ કોઝ કરાવે, તો એમાં આવી જાય પોલીમેક્ઝિન, કોલિસ્ટિન, બેસિટ્રાસિન અને એમ્ફોટેરિસિન બી, કે જે સેલ મેમ્બ્રેનમાંથી શું કરશે? લીકેજ કરશે. પ્રોટીન સિન્થેસિસ ઇન્હિબિટરમાં આવી જશે ટેટ્રાસાયક્લિન, ક્લોરામફેનિકોલ.
દેન એરિથ્રોમાઇસિન, ક્લિન્ડામાઇસિન અને લિનેઝોલાઇડ. દેન મિસરીડિંગ કરે mRNA નું, that affect permeability, that is aminoglycosides antibiotic like streptomycin, gentamicin એ બધી આવી જશે. ડીએનએ ગાયરેઝને ઇન્હિબિટ કરશે, એમાં આવશે સિપ્રોફ્લોક્સાસિન અને ફ્લોરોક્વિનોલોન્સ ડેરિવેટિવ આવી જશે, રાઈટ? ફ્લોક્સાસિન વાળા બધા. ઇન્ટરફિયર વિથ ડીએનએ ફંક્શન, તેમાં આવશે રિફામ્પિન. ઇન્ટરમીડિયરી મેટાબોલિઝમમાં ઇન્ટરફિયર કરે સલ્ફોનામાઇડ, સલ્ફોન, ટ્રાઇમિથોપ્રિમ, પાયરીમિથેમાઇન, પાસ એટલે કે પેરાએમિનોસેલિસિલિક એસિડ અને મેટ્રોનિડાઝોલ કે જે ઇન્ટરમીડિયરી મેટાબોલિઝમમાં ઇન્ટરફિયર કરશે. દેન એન્થેલમેન્ટિક, તો એન્થેલમેન્ટિકમાં વેરિયસ એક્ઝામ્પલ ઘણી વખત એક્ઝામમાં પૂછાતા હોય છે. તો રાઉન્ડ વોર્મ, હુક વોર્મ અને પિન વોર્મ માટે આવશે આલ્બેન્ડાઝોલ, મેબેન્ડાઝોલ, પાયરેન્ટલ પેમોએટ, પાઇપેરાઝિન અને લેવામિઝોલ. થ્રેડ વોર્મ માટે આઇવરમેક્ટિન અને આલ્બેન્ડાઝોલ આવી જશે. વ્હીપ વોર્મ માટે શું આવશે? આલ્બેન્ડાઝોલ અને મેબેન્ડાઝોલ. ફિલારિયાસિસના એક્ઝામ્પલ પૂછાય છે. ફિલારિયાસિસ માટે ડાયથેલ કાર્બામેઝિન, આઇવરમેક્ટિન અને આલ્બેન્ડાઝોલ. ટેપ વોર્મ માટે પ્રાઝિક્વાન્ટેલ, નિક્લોસામાઇડ અને આલ્બેન્ડાઝોલ. હાઇડેટિડ ડિસીઝ તો આલ્બેન્ડાઝોલ અને મેબેન્ડાઝોલ આવી જશે. દેન એન્ટી કેન્સર, તો એન્ટી કેન્સર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કીમોથેરાપીમાંથી ક્વેશ્ચન આવે જ છે. Alkylating agents, platinum coordination complex, antimetabolites, microtubule damaging agent, topoisomerase 1 inhibitor અને 2 ઇન્હિબિટર, એન્ટીબાયોટિક અને એક આવી જશે મિસેલેનિયસ. તો આ એન્ટી કેન્સરમાંથી એક બીજો ક્વેશ્ચન તમારી એક્ઝામમાં પૂછાયેલો હતો, one of the following of four purine antagonist in the treatment of cancer. તો પ્યુરિન એન્ટાગોનિસ્ટનું એક્ઝામ્પલ પૂછેલું છે, રાઈટ? તો એટલા માટે કેન્સરની ડ્રગનું ક્લાસિફિકેશન કરી જ લેવાનું છે. સૌથી પહેલા તો પ્યુરિન એન્ટાગોનિસ્ટ, તો એના એક્ઝામ્પલથી જશે 6 મર્કેપ્ટોપ્યુરિન, 6 થાયોગ્વાનિન, એઝાથાયોપ્રિન અને ફ્લુડારાબિન, રાઈટ? ધેન આલ્કાઇલેટિંગ એજન્ટમાં આવે છે નાઇટ્રોજન મસ્ટર્ડ, તો એક્ઝામ્પલ છે મેક્લોરઇથામિન, સાયક્લોફોસ્ફામાઇડ, આઈફોસ્ફામાઇડ, ક્લોરામ્બ્યુસિલ અને મેલ્ફાલેન. ઇથાઇલિનિમાઇનમાં આવી જશે થાયોટેપા, એક જ એક્ઝામ્પલ છે. આલ્કાઇલ સલ્ફોનેટમાં એક જ એક્ઝામ્પલ છે બ્યુસલ્ફાન. નાઇટ્રોઝો યુરિયાઝમાં આવશે કાર્મસ્ટીન અને લોમસ્ટીન, તો યુરિયાઝ તો એમાં આવી જશે મસ્ટીન, એવી રીતે યાદ રાખવાનું. ટ્રાયઝિનમાં આવશે ડાકાર્બાઝિન અને ટીમોઝોલોમાઇડ. મિથાઇલ હાઇડ્રાઝિનમાં આવી જશે પ્રોકાર્બાઝિન. દેન પ્લેટિનમ કોઓર્ડિનેશન કોમ્પ્લેક્સમાં પ્લેટિનમ, તો પ્લેટિન આવી જાય સિસપ્લેટિન, કાર્બોપ્લેટિન અને ઓક્સેલિપ્લેટિન.
ફોલેટ એન્ટાગોનિસ્ટ, તો એમાં બે આવશે, મિથોટ્રિક્ઝેટ અને પેમિટ્રિક્ઝેટ. દેન પ્યુરિન એન્ટાગોનિસ્ટ અને દેન પાયરિમિડિનમાં આવશે 5-ફ્લોરોયુરાસિલ, કેપેસિટાબિન અને સાઇટારાબિન. આગળ માઇક્રોટ્યુબ્યુલ ડેમેજિંગ એજન્ટ હતા, તેમાં આવશે વિંકા આલ્કલોઇડ. તો વિંકાના કેમિકલ કોન્સ્ટિટ્યુએન્ટ વિનક્રિસ્ટિન, વિનબ્લાસ્ટિન અને વિનોરેલ્બિન. દેન ટેક્ઝેન્સ, વિનક્રિસ્ટિનનો એક્ઝામ્પલ છે, એ વારંવાર એક્ઝામમાં પૂછાય છે કે વિંકા આલ્કલોઇડ છે એનું કયું કેમિકલ કોન્સ્ટિટ્યુએન્ટ એન્ટી કેન્સર તરીકે યુઝ થાય છે. દેન ટેક્ઝેન્સ આવશે, એમાં પેક્લિટેક્ઝેલ અને ડોસેટેક્ઝેલ અને ઇસ્ટ્રામસ્ટિન આવી જશે. ટોપોઆઇસોમરેઝ 1માં ટોપોટેકાન અને ઇરિનોટેકાન અને 2માં આવી જશે ઇટોપોસાઇડ. દેન એન્ટીબાયોટિક એક્ટિનોમાઇસિન, ડોક્સોરુબિસિન, ડોનોરુબિસિન, એપિરુબિસિન, મિટોક્ઝેન્ટ્રોન, બ્લિયોમાઇસિન અને મિટોમાઇસિન. દેન મિસેલેનિયસ, તો એમાં હાઇડ્રોક્સીયુરિયા, એલએસ્પરાજિનેસ, ટ્રેટિનોઇન અને arsenic trioxide. Then further anti cancer ડ્રગમાં targeted drugs આવી જશે અને હોર્મોનલ ડ્રગ્સ આવશે. ટાર્ગેટેડ ડ્રગ્સ કે જેમાં શું આવી જાય? ટાયરોસિન પ્રોટીન કાઇનેઝ ઇન્હિબિટર, કે જેમાં ટીનિબ યાદ રાખવાનું, ઇમાટિનિબ અને નિલોટિનિબ. EGF receptor ઇન્હિબિટર્સ હોય એમાં પણ ટીનિબ આવશે, પણ એમાં આવી જશે જેફિટિનિબ, ઇર્લોટિનિબ અને સિટુક્ઝિમાબ. દેન એન્જિયોજિનેસિસ ઇન્હિબિટર, એમાં આવી જશે સુનિટિનિબ અને બેવાસિઝુમાબ. પ્રોટિએઝોમ ઇન્હિબિટરમાં આવી જશે બોર્ટેઝોમિબ. મોનોક્લોનલ એન્ટીબોડીમાં આવી જશે રિટુક્ઝિમાબ. દેન હોર્મોનલ ડ્રગ્સ છે, એમાં ગ્લુકોકોર્ટિકોઇડમાં પ્રેડનિસોલોન્સ એન્ડ અધર્સ ગ્લુકોકોર્ટિકોઇડ આવી જશે. ઇસ્ટ્રોજનમાં ઇથિનાઇલ ઇસ્ટ્રાડાયોલ અને ફોસ્ફેસ્ટેરોલ આવશે. દેન નેક્સ્ટ છે SERM, means selective estrogen receptor modulator, એમાં આવી જશે ટેમોક્સિફેન અને ટોરેમિફેન. અને સિલેક્ટિવ ઇસ્ટ્રોજન રિસેપ્ટર ડાઉન રેગ્યુલેટરમાં આવી જશે ફુલવેસ્ટ્રાન્ટ. એરોમેટેઝ ઇન્હિબિટરમાં આવશે લેટ્રોઝોલ, એનાસ્ટ્રોઝોલ અને એક્ઝેમેસ્ટેન. એન્ટી એન્ડ્રોજન્સમાં આવી જશે ફ્લુટામાઇડ અને બાયકેલ્યુટામાઇડ. 5 આલ્ફા રિડક્ટેઝ ઇન્હિબિટર તો ફિનાસ્ટિરાઇડ અને ડ્યુટાસ્ટેરાઇડ. પછી GnRH એનાલોગ્સમાં આવી જશે નેફેરેલિન, લ્યુપ્રોરેલિન અને ટ્રિપ્ટોરેલિન. અને પ્રોજેસ્ટિન્સમાં આવશે હાઇડ્રોક્સી પ્રોજેસ્ટેરોન એસિટેટ, રાઈટ? તો આ છે એન્ટી કેન્સર ડ્રગનું ક્લાસિફિકેશન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને એન્ટી કેન્સર ડ્રગના માંથી એક ક્વેશ્ચન તો બધી એક્ઝામમાં હોય જ છે, એટલે આ ક્લાસિફિકેશન છે ને એ સૌથી પહેલા કરી લેવાનું. દેન નેક્સ્ટ ક્વેશ્ચન છે, which of the following hormone is not synthesized by pancreas? HAP no question છે, પૂછેલું છે કે હોર્મોન છે પેન્ક્રિયાસથી કયું સિન્થેસાઇઝ નથી થતું, રાઈટ? તો એના માટે તમને એ ખબર હોવી જોઈએ કે પેન્ક્રિયાસમાંથી કયા હોર્મોનનું સિન્થેસિસ થાય છે. તો સૌથી પહેલા તો એ જે ગ્લાન્ડ અને એના હોર્મોન્સ છે ને એ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એ કરી લેવાના. તો કેટલા આવશે? Pituitary gland, thyroid gland, parathyroid gland, then adrenal અથવા તો સુપ્રારેનલ ગ્લાન્ડ, પેન્ક્રિયાસ, ટેસ્ટિસ અને ઓવરીઝ, કે જેના હોર્મોન રિલીઝ થતા હોય. તો કયા હોર્મોન રિલીઝ થતા હોય?
તો સૌથી પહેલા આવી જશે પિચ્યુટરી ગ્લાન્ડ. પિચ્યુટરી છે એમાં થ્રી પાર્ટ છે: anterior pituitary gland, intermediate pituitary gland અને પોસ્ટિરિયર પિચ્યુટરી ગ્લાન્ડ. તો એન્ટિરિયર પિચ્યુટરી ગ્લાન્ડ છે એમાંથી growth hormone, prolactin, thyroid stimulating hormone, follicle stimulating hormone, luteinizing hormone અને એડ્રીનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન રિલીઝ થશે, રાઈટ? આ રિલેટેડ એક્ઝામમાં ક્વેશ્ચન આવે છે એટલે કરી લેવાનું. જીએચ નો વારંવાર ક્વેશ્ચન પૂછાયેલો છે, ટીએસએચ અને એફએસએચ એનો પણ ક્વેશ્ચન પૂછાયેલો છે. ઇન્ટરમીડિયેટમાં આવી જશે એમએસએચ, પોસ્ટિરિયરમાં આવશે ઓક્સિટોસિન અને વેસોપ્રેસિન, રાઈટ? આ પિચ્યુટરી ગ્લાન્ડના હોર્મોન છે. દેન નેક્સ્ટ થાઇરોઇડ ગ્લાન્ડ, તેમાંથી T3 release થશે, that is triiodothyronine, T4, that is thyroxine અને કેલ્સિટોનિન કે જે થાઇરોઇડ ગ્લાન્ડમાંથી રિલીઝ થાય છે. પેરાથાઇરોઇડ ગ્લાન્ડમાં એક જ આવશે પેરાથોર્મોન. એડ્રિનલ અથવા તો સુપ્રારેનલ ગ્લાન્ડમાં આવી જશે glucocorticoid, that is cortisone, mineralocorticoid aldosterone, sex steroid progesterone, estrogen and androgen અને એડ્રિનાલિન. દેન પેન્ક્રિયાસ, તો પેન્ક્રિયાસમાં આવી જશે ગ્લુકાગોન, ઇન્સ્યુલિન અને સોમેટોસ્ટેટિન. ટેસ્ટિસમાં આવશે ટેસ્ટોસ્ટેરોન, ઓવરીમાં આવી જશે એસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. આ છે gland with their hormone secretion. Then next question છે aphakia is a disorder of. તો આ પણ એચએપી નો ક્વેશ્ચન છે. શું પૂછેલો છે? ઓર્ગનના ડિસઓર્ડર છે એ તમારે કરી લેવાના, રાઈટ? તો સૌથી પહેલા તો અફેકિયા શું છે? Aphakia means absence of crystalline lens from the eye અને optically aphakia means absence of lens from pupillary area and it does not take part in refraction. Then disease related to various organ છે એ એચએપી નો પાર્ટ છે, એ તમારે કરી લેવાના. એના નામ ખાસ આવડવા જોઈએ કે કયા ઓર્ગનમાં કયું ડિસીઝ આવશે. જેમ કે આઈ ડિસીઝ છે તો એમાં આવી જશે કંજક્ટિવાઇટિસ, કેટેરેક્ટ, ગ્લુકોમા, બ્લેફેરાઇટિસ, કેરાટાઇટિસ અને ટેરિજિયમ. દેન ઇયર પ્રોબ્લેમ છે તો એમાં ઓટાઇટિસ એક્સટર્ના આવે, ઓટાઇટિસ મીડિયા આવે. દેન વેરિયસ ઇન્ફેક્શન રિલેટેડ છે, ear, middle ear, inner ear, એને રિલેટેડ વેરિયસ ઇન્ફેક્શન થતા હોય છે, રાઈટ? એ બધા નામ તમારે કરી લેવાના. ધેન નોઝ છે તો નોઝમાં આવી જશે epistaxis, then trauma, then throat problem, તો થ્રોટમાં વાયરલ ટોન્સિલાઇટિસ આવે, એક્યુટ બેક્ટેરિયલ ટોન્સિલાઇટિસ આવી જશે. Then foreign body related airway obstruction થશે. એ બધા જે બી ઓર્ગન છે એને રિલેટેડ જે પણ ડિસીઝના નામ છે એ ખાસ કરી લેવાના છે, રાઈટ? કારણ કે એના પરથી ક્વેશ્ચન આવેલો છે એટલે આવી શકે છે. તો ઓર્ગન અને એના જે એને રિલેટેડ ડિસીઝ છે એ ડિસીઝના નામ.
Now it's time for analysis. Which of the following is pyrimidine antagonist? 6-mercaptopurine, 6-thioguanine, azathioprine કે 5-fluorouracil? આ ક્વેશ્ચનનો આન્સર તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવવાનો છે. અને તમે જે પણ પ્રિપેરેશન કરો છો એમાં હું બધું જ કરી નાખું, બધું જ વાંચી લઉં એવું જરૂરી નથી. તમે જે કંઈ પણ કરો છો એ પરફેક્ટ કરો. જેટલું વાંચેલું છે એ પરફેક્ટલી તમને યાદ હોવું જોઈએ. બધું કરવા કરતાં જે કરો છો એ પરફેક્ટ કરીને જાશો તો એના રિલેટેડ ક્વેશ્ચન આવશે તો એ તમે આરામથી સોલ્વ કરી શકશો. જો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનું પ્રીવિયસ યરનું પેપર સોલ્વ કરેલું હજુ સુધી તમે નથી જોયું તો પ્લેલિસ્ટમાં તમે જઈને જોઈ શકો છો. પ્રીવિયસ યર પેપરના સોલ્યુશનને ખાસ જોઈને જજો. આ પછીનો નેક્સ્ટ વીડિયો હું ડાયરેક્ટલી સબ્જેક્ટમાંથી કયા ટાઈપના ક્વેશ્ચન પૂછાયેલા છે, એટલે કે શોર્ટ લિસ્ટ કરી આપીશ કે કયા ટાઈપના ક્વેશ્ચન પૂછાયેલા છે તો તમારે કયા ટોપિકને પહેલાં ઇમ્પોર્ટન્સ આપીને કરી લેવા. ઓકે, I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમારી એક્ઝામને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. Thank you very much.